નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. પ્રાકૃતિક ખેતીમાં મલ્ચિંગનું મહત્વ જાણો. મલ્ચિંગ પદ્ધતિથી ખેતી કરવાથી શું થાય છે લાભ? મલ્ચિંગ એટલે કે છોડના મૂળની આસપાસ જમીન પર ભૂસાનું કે ઘાસનું કુદરતી આવરણ બનાવીને પાક સાથે જમીનનું સંરક્ષણ. કૃષિ ક્ષેત્રે ખેડૂતો નવી ટેકનોલોજી અપનાવી રહ્યા છે, જેની મદદથી તેઓ મબલક ઉત્પાદનની સાથે તગડી કમાણી પણ કરી રહ્યા છે. હાલ રાજ્યમાં ઘણા ખેડૂતોએ મલ્ચિંગ નામની પદ્ધતિ અપનાવી છે, જેના અનેક લાભો મેળવીને કૃષિને એક નવી દિશા આપી રહ્યા છે એમ કહીએ તો ખોટું નથી. મોંઘાદાટ બિયારણ, ખાતર અને મજૂરોની અછત વચ્ચે ખેડૂતો મલ્ચિંગ પદ્ધતિને અપનાવીને ખેતીનું ઉત્પાદન સારામાં સારું મેળવી રહ્યા છે. મલ્ચિંગ એટલે શું? મલ્ચિંગ એટલે કે છોડના મૂળની આસપાસ જમીન પર ભૂસાનું કે ઘાસનું કુદરતી આવરણ બનાવીને પાક સાથે જમીનનું સંરક્ષણ. જમીન પર આવું એક પ્રાકૃતિક આવરણ બનાવી જમીનમાં ભેજનું પ્રમાણ જાળવી શકાય છે, સાથે સૂક્ષ્મ સજીવો માટે ઉત્તમ વાતાવરણ તૈયાર કરી શકાય છે અને નીંદણનું પણ નિયંત્રણ થઈ જાય છે. મલ્ચિંગ પદ્ધતિને પરિણામે અન્ય રેતીની સરખામણીમાં વધુ ઉત્પાદન મળી રહે છે. ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં મલ્ચિંગ પદ્ધતિ જૂના ઢબની પદ્ધતિને નવા રૂપમાં અપનાવીને અનેક લાભો મેળવી શકાય તેમ છે. વહેલું અને વધુ ઉત્પાદન, જીવાતોથી મુક્તિ જેવા અનેક ફાયદાઓની સાથે અપનાવતી આ મલ્ચિંગ પદ્ધતિ મોંઘવારીના યુગમાં ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ રહી છે. વેલાવાળા શાકભાજી કે મરચાં, રીંગણ જેવા પાકોમાં સફળ રહેલી આ મલ્ચિંગ પદ્ધતિ ધીરે ધીરે ખેડૂતો આલમમાં સફળતાનો પગ પેસારો કરી રહ્યા છે. મલ્ચિંગ પદ્ધતિના લાભ: શાકભાજીના પાકોમાં નિંદામણથી મુક્તિ, નિંદામણ ખર્ચનો બચાવ, પાણીનો વ્યય અટકે, ઓછા પાણીમાં શાકભાજીના પાકનું વધુ ઉત્પાદન, રોપાણી બાદ ઉત્પાદનનો સમયગાળો વહેલો, મજૂરી ખર્ચમાં ફાયદો, બીજ અંકુરણની ક્રિયા ઝડપી અને રોપાણી બાદ શરૂઆતના તબક્કામાં જીવાતો કે રોગ લાગવાની શક્યતા નહિવત રહે છે. અરવલ્લી જિલ્લાના ખેડૂતો વર્ષોથી આ પદ્ધતિનો ઉપયોગ કરી પોતાના પાકને પોષણયુક્ત અને નિંદામણ રહિત બનાવે છે. આ માટે અરવલ્લીના મેઘરજ તાલુકાના બેડક ગામના ઈશ્વરભાઈ ખરાડી જણાવે છે કે તેઓ વર્ષોથી તેમના ખેતરમાં રતાળા, અળવી જેવા કંદમૂળનું વાવેતર કરે છે. વાવણી બાદ તેઓ તેમની વાવણીની જગ્યા પર ખાખરાના સૂકા પાનનું આવરણ પાથરી દે છે, જે દેશી રીતે મલ્ચિંગનું કામ કરે છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.
મારું નામ ઈશ્વરભાઈ મોતીભાઈ ખરાડી છે. ગામ બેડજ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લીનો ખેડૂત છું અને દેશી પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરું છું. આ જે ચાદર જેમ પાથર્યું છે એ ખાખરાના પાનનો એનો પાંદડા ખાતર તરીકે ઉપયોગ થાય છે. પ્રાકૃતિક ખેતીમાં આ નિંદામણ થવા દેતું નથી, એટલે ખેડૂતને એક પ્રાકૃતિક ખેતી કરવા માટે બહુ સહાયક છે.